તો આપણી પાછળ સરસ મજાના ફટાકડા ને એવું ફૂટે છે, તમે જોઈ શકતા છો કેવું મસ્ત મજાનું આયોજન છે. તો આપણે આવી ગયા છીએ તુલસીમાનો માંડવો ને એવું ડેકોરેશન ને એવું થાય છે ત્યાં. તો જો કઈ રીતની તૈયારી છે એ તમને બતાવીએ. આપણી પાછળ જો ડેકોરેશન થઈ રહ્યું છે અને આગળ પણ માંડવાનું ડેકોરેશન થાય છે, તો તમને બતાવશું. તો જો આ રીતનું કંઈક મંડપનું ડેકોરેશન ને એવું છે. જો સરસ મજાનો મંડપ છે અહીંયા, તમે જોઈ શકતા હશો. હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો જો ઠાકર ભગવાનનો પ છે, તો આપણે પ જોવા જવાનું છે. જો કેવા સરસ મજાના ફટાકિયા ને એવું ફોડવા માંડ્યા છે. તો ચાલો આપણે ઠાકર ભગવાનનો પ જોવા જવાનું છે. પ અમારા ઘર પાસે જ નીકળવાનો છે, તો તમને બધાને બતાવશું કઈ રીતનું છે એ. તો તુલસીમાના માંડવાની કેવી તૈયારી છે એ પણ જોવા જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ બતાવશું કઈ રીતે છે બધું તૈયારી. અમારા અહીં જો ભરતનગરમાં તુલસી વિવાહનું આયોજન મસ્ત મજાનું થાય છે. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ ઠાકરજીના આપણે પહમાં, તો બધા ત્યાં જઈને મળીશું. હાલો મિત્રો, તો જો ઠાકરજીનો આપણે પહ ચાલુ થઈ ગયો છે ડીજે સાથે. તો તમે જોઈ શકતા હશો કેટલું બધું માણસો છે, ડિસ્કો કરે છે. અને પાછળ જુઓ આપણે ઠાકર ભગવાનનો જે બગીમાં બેહાડીને આવે છે એવું છે. તો આપણી પાછળ સરસ મજાના ફટાકિયા ને એવું ફૂટે છે, તમે જોઈ શકતા હશો કેવું મસ્ત મજાનું આયોજન છે. ઓકે, તો હાલો મિત્રો, જો સરસ મજાના ફટાકિયા ને એવું ફૂટવા માંડ્યું છે, તો તમે જોઈ શકતા હશો કેવું મસ્ત મજાનું આયોજન છે પહનું. તો જો આ રીતના કંઈક ફટાકિયા ને એવું ફૂટે છે.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ તુલસીમાનો માંડવો ને એવું ડેકોરેશન ને એવું થાય છે ત્યાં. તો જો કઈ રીતની તૈયારી છે એ તમને બતાવીએ. આપણી પાછળ જો ડેકોરેશન થઈ રહ્યું છે અને આગળ પણ માંડવાનું ડેકોરેશન થાય છે, તો તમને બતાવશું. તો જો આ રીતનું કંઈક મંડપનું ડેકોરેશન ને એવું છે. જો આ ગેટ છે સરસ મજાનો. તો અહીંથી આ ગેટ છે અને આગળ તુલસીમાનો માંડવો ને એવું છે, તો આપણે ત્યાં જઈને તમને દેખાડીશું. અને કેવું મસ્ત લાઇટનું ડેકોરેશન ને એવું કરેલું છે, તો તમે જોઈ શકતા હશો. અને આપણે હળવું હળવું આપણે માંડવા તરફ જઈએ, માંડવે કેવી તૈયારી છે, કઈ રીતનું ડેકોરેશન છે એ તમને બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો તમે જોઈ શકતા હશો અહીંયા જો કેવડો મોટો તેજ બનાવેલો છે. તો જો મસ્ત મજાનો અહીંયા તેજ બનાવેલો છે અને હજી ડેકોરેશન એવું બધું કામકાજ ચાલુ છે અને કેવી મસ્ત મજાની લાઇટો ને એવું મારેલું છે, તમે જોઈ શકતા હશો. તો આ રીતનું ડેકોરેશન છે, હજી મંડપનું ડેકોરેશન ચાલુ છે, તો તમને બતાવશું. હાલો મિત્રો, તો આપણે મંડપ બાજુ જઈ અને ત્યાં કઈ રીતનું ડેકોરેશન છે એ તમને બતાવીએ. હાલો મિત્રો, તો જો અહીંયા તુલસીમાના મંડપનું ડેકોરેશન ને એવું કામકાજ ચાલુ છે. તો જો આ રીતનું કંઈક ડેકોરેશન ને એવું છે અને અહીંયા તેજ બનાવેલો છે અને આ બાજુ મંડપ છે તુલસીમાનો. તો અહીંયા આપણે તુલસીમાના લગ્ન ને એવું થવાનું છે, તો આ રીતનું છે અને કેવું મસ્ત મજાનું બધું શણગારેલું છે, તો તમે જોઈ શકતા હશો. જો સરસ મજાનો મંડપ છે અહીંયા, તમે જોઈ શકતા હશો.
અને આ રીતનું બધું ડેકોરેશન છે, આ બાજુ છે. તો આ રીતનું કંઈક તૈયારી થઈ રહી છે તુલસી વિવાહની. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું. હજી આગળ ઘણું બધું છે, તો વિડીયોમાં રહેજો. હાલો મિત્રો, તો આપણે જો તુલસી માનો માંડવાની તૈયારીની જો આવેલ હતા, તો અમને જો સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો જો અમારા નાના નાના સબસ્ક્રાઈબર છે, જો આ બધા અમારો વિડીયો જોવો છો ને ભાઈ? હા, તો આ બધા મિત્રો અમારો વિડીયો જોવે છે અને કાલ તુલસી જોવા આવવાના છે એવું છે, બધા કહેતા હતા. તો હાલો મિત્રો, પછી પાછા મળીએ. હાલો મિત્રો, તો જો અહીંયા આપણે સીતારામ ચોકે પણ જો કેવું મસ્ત મજાનું ડેકોરેશન એવું કરેલું છે, તો તમે જોઈ શકતા છો. તો બાપા સીતારામનું મંદિર ને એવું છે અને સીતારામ ચોક કહેવાય. તો અહીંયા પણ જો કેવું મસ્ત મજાનું ડેકોરેશન છે. અને અહીંથી આપણે જો તુલસી વિવાહનો આ બાજુ ગેટ છે ને ઓલી બાજુ ગેટ છે, એવું છે. તો હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. હાલો મિત્રો, તો આપણે જો તુલસી વિવાહની તૈયારી કેવી હાલી રહી છે એ જોઈને વી આવ્યા છીએ. અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો અને તુલસી વિવાહની કેવી તૈયારી છે એ કોમેન્ટમાં કહેજો. તો જો અમારે અહીંયા ભરતનગરમાં આ રીતની કંઈક તૈયારી છે, તો આ રીતનો કંઈક અમે જોવા ગયા હતા અને વિડીયો આ રીતનો બનાવ્યો છે, તો કોમેન્ટ કરજો. અને જે ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.